ચોમાસું આવે એટલે સૌ આનંદિત હોય, અન્નદાતા ખુશખુશાલ જોવા મળે, શહેરીજનો પણ ગરમીથી રાહત મળે એટલે ખુશખુશાલ હોય. પરંતુ ઘણીવાર વરસાદ એટલો બધો વરસી જાય છે કે એ વરસાદ વિનાશને નોતરે છે. નમસ્કાર, Live24 news સાથે હું મુસ્કાન. વરસાદમાં જે સાંબેલાધાર વરસાદ વરસ્યો છે અને વરસાદે દબદબાટી જે વડોદરા શહેરમાં બોલાવી છે એ તો તમે સૌ કોઈએ જોઈ જશે. વડોદરા અને તેના ઉપરવાસમાં સાંબેલાધાર વરસાદથી શહેરની ઓળખ એવી વિશ્વામિત્રી ગાંડીતુર બની અને આ જ નદીએ શહેરને એવો વિનાશ વેર્યો કે જ્યાં જુઓ ત્યાં ફક્ત ને ફક્ત પાણી જ દેખાય. અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી. વાહનોની જગ્યાએ નાવડીઓ ફરી રહી હોય એવું લાગ્યું. ફસાયેલા લોકોને રેસ્ક્યુ પણ કરાયું. આ સાથે વિશ્વામિત્રી નદીમાંથી પૂર આવ્યું, એ પૂર આજવા ડેમમાં અને ડેમમાંથી પછી મગરો પણ બહાર રોડ રસ્તા પર ફરવા લાગ્યા. એટલે કે વડોદરા શહેર હવે હરતું ફરતું ઝૂ બની ગયું. એવું લાગી રહ્યું છે કે કુદરત જાણે મધ્ય ગુજરાત પર ફિદા થઈ ગયું હોય.
આખી જિંદગીની મૂડી ભેગી કરીને વ્યક્તિ પોતાનું એક ઘર બનાવતો હોય છે, પણ આ જ ઘરમાં જ્યારે આવી અણધારી આફત આવી ચડે ત્યારે શું થાય? ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરી બગડી ગઈ અને ઘર જાણે સ્વિમિંગ પુલ બની ગયું. વડોદરા અને તેના ઉપરવાસમાં ધોધમાર વરસાદ પછી વિશ્વામિત્રીએ તેની ભયજનક સપાટી વટાવી દીધી અને નદીના પાણી શહેરમાં ઘૂસ્યા. શહેરમાં પાણી ઘૂસ્યા તો ખરા, પણ શહેરમાં વિનાશ ફેર્યો કે કોઈનું ઘર ડૂબ્યું તો કોઈના ઝૂંપડા ડૂબ્યા. શહેરમાં હવે વાહનો નહીં પણ હોડીઓ તરી રહી છે. એટલું જ નહીં, વડોદરા હરતું ફરતું ઝૂ બની ગયું છે, કારણ કે હવે વરસાદી પાણીમાંથી મગર પણ નીકળી રહ્યા છે. વડોદરામાં જળતાંડવ, વિશ્વામિત્રીએ વેર્યો વિનાશ. અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી. વાહનોની જગ્યાએ ફરી રહી છે નાવડી. પૂરના પાણીથી વાહનોને ભારે નુકસાન. ઘરમાં પાણી ઘૂસી જતા મસમોટું નુકસાન. ઘરની ઘરવખરી થઈ નષ્ટ. પાણીનું સામ્રાજ્ય શહેર નિશાન. વડોદરાના આ સમા વિસ્તાર છે. સમા વિસ્તાર પાણીમાં સમાઈ ગયો છે. જોઈને તમને લાગશે કે પાણી દરેક જગ્યાએ જોવા મળી રહ્યું છે. જ્યાં નજર કરો ત્યાં ફક્ત ને ફક્ત પાણી જોવા મળી રહ્યું છે. દ્રશ્યો કોઈ નદી કે તળાવના હશે, પણ આ દ્રશ્યો છે વડોદરાના પોશ વિસ્તારના.
આ વિસ્તારોમાં જાણે એટલા બધા પાણી વરસી ગયા છે કે પોસ્ટ વિસ્તારમાં પાણીનું સામ્રાજ્ય છે. શહેરની શાન. 50% જેટલા વિસ્તારો જળમગ્ન. 370 ટ્રાન્સફોર્મરો પાણીમાં ગરકાવ. અંધારાપટમાં 7 લાખથી વધુ લોકો. સમા સાવલી રોડ પર તારાજીના દ્રશ્યો. રમકડાની માફક તણાયા વાહન. પાણી ઓસરતા ડૂબેલા વાહન દેખાયા. વડોદરામાં જે વિનાશ વેરાયો છે વરસાદને કારણે, જે જોતા સવાલ એ જ થાય છે કે શું આ પાણીનો નિકાલ તાત્કાલિક ધોરણે આવશે કે પછી હજુ પણ વડોદરાવાસીઓને આ જ હાલતમાં દિવસો નીકાળવા પડશે?